જય મહાદેવ. કોરોનાની ત્રીજી લહેરના ભય વચ્ચે આજથી પવિત્ર પાવન શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આજથી ભાવિકો શિવ ભક્તિમાં લીન બન્યા છે. શિવાલયોમાં હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. તો જળ, તલ, ધતુરા, બીલીપત્રથી શિવજીને રીઝવવાના પણ પ્રયાસો ભક્તો કરી રહ્યા છે. તો આજે આપણે સોમવારે દર્શન કરીશું અંબાજી રોડ પરના સુરતના કુબેર ભંડારીજી મંદિરમાં બિરાજમાન ભગવાન ભોળાનાથના. નમસ્કાર દર્શક મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, ત્યારે G24 news channel આ વખતે 5 સોમવાર છે. પાંચે પાંચ સોમવારના ભગવાન ભોળાનાથના અલગ અલગ મંદિરે દર્શન કરાવશે. આજે આપણે એક એવા મહાત્મ્ય મંદિરની અંદર છીએ જ્યાં નર્મદા કિનારે કુબેર એટલે કુબેર ભંડારી મહારાજ હોય, સુરતના તાપી કિનારે હોય કે પછી અંબાજી રોડ પરના. અત્યારે આપણે અંબાજી રોડ પરના કુબેર ભંડારી મંદિરની અંદર છીએ. અહીંયા ભાવિક ભક્તો ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે વહેલી સવારથી જ મોઢે માસ્ક બાંધી સોશિયલ ડિસ્ટન્સ રાખી અને દર્શન કરી રહ્યા છે. ત્યારે એના જે મહારાજ છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
હસમુખભાઈ.
હસમુખભાઈ, કેટલા સમયથી તમે સેવા કરો છો મંદિરમાં?
હું 8 વર્ષથી કરું.
8 વર્ષથી કરો છો. અહીંયા કઈ મહાત્મ્ય પરચા એવું કઈ?
બસ આ કોઈ જાણતું નતું હોય, બધું જાણે છે કુબેર દાદા મંદિર છે.
અચ્છા, ખાસ કરીને કુબેર ભંડારી જે મહારાજનું જે નામ છે એ પ્રમાણે અમાસના દિવસે ખૂબ જ મોટી ભીડ થાય છે.
આ મોટી ભીડ થાય હર અમાસ.
હા, બીજું શું વિશેષમાં કહેવા માંગો છો?
બસ આવે બધા દર્શન કરે ને પૂજા કરે ને એવું કરે.
ઓકે. કુબેર ભંડારીજી મહારાજ અહીંયા વર્ષોથી સેવા કરી રહ્યા છે. અન્ય ભક્તો એક બેન છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
ચેતના મોદી.
જિજ્ઞાબેન, શું કહેવા માંગો છો? અત્યારે મંદિરની અંદર તમે શ્રદ્ધા સાથે હમણાં બેઠેલા હતા, શું કહો છો?
હું લગભગ 5-6 વર્ષથી આવું છું. જ્યારે હું આવતી હતી ને ત્યારે મને કંઈ ખબર નહોતી કે કુબેર દાદાના મંદિરનું આટલું, જ્યારે મારી જોડે કંઈ જ નહોતું ને હું અહીંયા આવીને ત્યારે મારી ઓળખાણ આખી અલગ ઊભી થઈ છે.
અચ્છા,
ને દાદાને હું છે ને દિલથી માનું છું અને મારે સવાર ને રાત દાદાથી જ પડે છે. અને હું તો એવું કહું છું કે બધા એક વખત અમાસ ભરવા આવવું જોઈએ, જેથી તમારા ધંધામાં સંતાન સુખ બધું સારું જ થશે.
કેવું લાગી રહ્યું છે દર્શન કરવાથી?
નહીં, બહુ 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 સરસ, મને તો બહુ અનુભવ. હું ક્યાંય બી હોઉં પણ કુબેર દાદા આવીને પછી જ જવાનું.
મિત્રો, અંબાજી રોડ પરના કુબેર ભંડારીજી મહારાજના મંદિરની અંદર છીએ. અહીંયા બહેનો સહિત ભાઈઓ પણ ઉપસ્થિત થયા છે. લોકો કહે છે કે શ્રદ્ધાથી તમે આવશો તો તમારા કામ 100% પૂર્ણ થશે. આપનું નામ?
જીતુભાઈ કાનજીભાઈ મિસ્ત્રી.
હા, ક્યાં રહેવાનું જીતુભાઈ?
ઉધનાથી હું આવું છું.
અચ્છા,
આજે છેલ્લા 4-5 વર્ષથી કન્ટિન્યુ દર અમાસે આવીએ છીએ અમે, બરાબર. જેવી રીતે નર્મદા કિનારે જે કુબેર ભંડારીજીનું જેવું મંદિર છે, એવી જ રીતે અહીંયા સુરતમાં તાપી કિનારે અંબાજી રોડ પર કુબેર ભંડારીજીનું મંદિર આવેલું છે. ને આજે વર્ષોથી અહીંયા આગળ ભાવિક ભક્તોનો શ્રાવણ માસ હોય ત્યારે તો અધિક હોય છે, પણ દર અમાસે તો અહીંયા ખૂબ લાઈન હોય છે. રાતના 12 12 1 1 વાગ્યા સુધી લાઈન હોય છે. અત્યારે કોરોના પીરિયડમાં પણ લોકો સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીને મોઢે માસ્ક પહેરીને પણ આવે છે. ને આજે અમારો ખુદનો અનુભવ કહીએ તો આજે 5-6 વર્ષથી અમે કોઈક વખત ચૂકી જવાયું હશે, પણ દર અમાસે અમે આવીએ છીએ, નહીં તો બીજે દિવસે બી આવીએ છીએ. તો આપણા અમુક જે મનોકામના છે તે ભાવિક ભક્તોની પૂર્ણ થાય છે. એ શ્રદ્ધાભાવથી દર અમાસે રાતે લગભગ સવારે ને સાંજે બે દર્શન હોય છે. અમાસને આગલે દિવસે રાત્રે જે ભોળાનાથનો જે શણગાર થાય છે એ દ્રશ્ય ખરેખર જોવા જેવું છે. આખી રાત પૂજા થાય છે. તેરસની પૂજા આખી રાત થાય છે.
બરાબર.
અમાસને દિવસે સવારે લઈ લેવામાં આવે છે બીજે દિવસે. એટલે એ શણગારના દર્શન જો તમારી પાસે, મહારાજ પાસે ફોટો હોય ને તમારી પાસે ફોટો છે, તમે એના જે દર્શન કરો એને ભાવિક ભક્તોને બતાવો સોશિયલ મીડિયાથી, તો એનો ઘણો લાભ મળશે. ને બને ત્યાં સુધી દર અમાસે અહીંયા આગળ ભાવિક ભક્તો જે આવે છે એ લોકોની મનોકામના પૂર્ણ થાય છે, ખરી શ્રદ્ધાથી આવે છે. તો બોલો કબીર ભંડારી કી જય.
જી, આપનું નામ? હા, બોલો અલ્કેશભાઈ, તમારે તો બાજુમાં માલીનું પણ ફૂલહારનું પણ છે અને લોકોનો સતત પ્રવાહ પણ અહીંયા ભક્તોના આવતા હોય છે, શું કહો છો?
અલ્કેશ પ્રફુલભાઈ માલી. અહીંયા દાદાનો ચમત્કાર છે, ભાવભક્તિથી બધા કામ પૂરા થાય છે અને જે મનોકામના લઈને આવ્યા હોય છે આમાં દાદા પૂરી કરે છે. તો એ ભાવભક્તિના હિસાબે આટલી લાઈન રહી છે, ભાવભક્તિ રહી છે અને લોકોના ઘણા કામ અટકેલા પૂરા થયા છે. તેથી કરીને લોકો અહીંયા ભાવભક્તિ કરે છે.
જી, આપનું નામ?
મનોજ.
મનોજભાઈ, શું કહેવા માંગો છો?
આવા અમારા કુબેર ભંડારી દાદાના આશીર્વાદથી અમારા આજુબાજુ મુલ્લામાં બધાને સુખ શાંતિ છે અને બધું સારી રીતે છે. અને ભોલેનાથના કૃપાથી અમારા બેન મંદિરના ધંધામાં, રોજગારમાં બધું સારી રીતે ચાલે છે. અમારા કુબેર ભંડારીમાં માનતા કોઈ કોઈ કરે કે મારે 5 અમાસ છે, 11 અમાસ છે, જે કોઈ બી માનતા લે, શ્રદ્ધાથી આવે અને સારી રીતે પૂજા કરે અને એનું ભોળાનાથ દાદા અમારે એની અમે જોઈએ જ છે અને સારી સારી રીતે મનોકામના પૂરા કામ થાય છે.
મિત્રો, અત્યારે આપણે સુરત શહેરના અંબાજી રોડ પરના ખ્યાતનામ શ્રી ખાસ કરીને કુબેર ભંડારજી મહારાજના મંદિરની અંદર છે. પાંચે પાંચ સોમવારે ભગવાન ભોળાનાથના શિવાલયના અલગ અલગ મંદિરના દર્શન કરાવશે. G 24 News channel આપ દર્શક મિત્રો ઘરે બેઠા દર્શન કરી શકશો. જય ભોળાનાથ. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે અંબાજી રોડ, સુરત.